આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર કરાયેલા હુમલાનો વિરોધ કરાયો હતો અને આ મામલે સુરતમાં એક પત્રકાર પરિષદમાં આપ દ્વારા આ હિંચકારા હુમલાનો વખોડી કઢાયો હતો અને ભાજપ કોંગ્રેસ સાથે મળી ષડયંત્ર રચ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને રાષ્ટ્રીય નેતા એવા ફાયર બ્રાન્ડ ગોપાલ ઇટાલિયા પર જાહેર સભામાં જૂતું ફેંકી હુમલો કરાતા સમગ્ર રાજ્યમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પર સભા દરમિયાન કરાયેલા હિંચકારા હુમલાના વિરોધમાં સુરતમાં આપ પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરા અને પ્રદેશ સંગઠન મંત્રી રામભાઈ ધડુકે પત્રકાર પરિષદ યોજી આ હિંચકારા હુમલાને વખોડી કાઢ્યો હતો અને હુમલા પાછળના ષડયંત્ર અંગે આક્ષેપો કર્યા હતા. ભાજપ અને કોંગ્રેસે સાથે મળી ષડયંત્ર કર્યું હોવાના આક્ષેપો કર્યા હતા. સાંભળો પત્રકાર પરિષદમાં આપ નેતાઓએ કેવા આક્ષેપો કર્યા હતા.
પત્રકાર પરિષદ યોજી હતી, શું મુદ્દાઓ હતા?
ગઈકાલે જામનગરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક કોંગ્રેસના કાર્યકર્તાએ જૂતું ફેંક્યું છે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે લોકોનો અવાજ ઉપાડી રહી છે અને એ જે રીતે આગળ વધી રહી છે, લોકોનો પ્રેમ મળી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંનેના પેટમાં તેલ રેડાયું છે અને એટલા માટે ગઈકાલે જે ઘટના ઘટી એ આખું ષડયંત્ર હતું. ભાજપના નેતાઓએ અને કોંગ્રેસના નેતાઓએ મળી ભાજપની પોલીસ સાથે આ કોંગ્રેસનો કાર્યકર્તા જે છે એ આ સભા સ્થળ ઉપર આવ્યો હતો અને એમણે નોર્મલી આપણે જોઈએ છીએ કે જ્યારે હુમલો થાય ત્યારે પોલીસ જે છે એ નેતા જે હોય એમને એના રક્ષણ માટે આવી જાય, એમને પૂછે, એમને બચાવવાની કોશિશ કરે, પણ પોલીસે જેવો જૂતું ફેંક્યું એવું તરત જ આ વ્યક્તિને કોર્ડન કરી લીધો, વ્યક્તિને બચાવવાની કોશિશ કરી અને આ વ્યક્તિ જે છે એને લઈ અને સેફ, એમને વધારે લોકો મારે નહીં એટલા માટે લઈ અને ત્યાંથી નીકળી ગઈ. એનો મતલબ છે કે આખી ઘટના પોલીસને ખબર હતી, પોલીસને એડવાન્સમાં જાણ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે અને આ જે આખી ઘટના છે એની અંદર સૌથી મોટી જે તકલીફ છે એ ભાજપ અને કોંગ્રેસ બંનેને થઈ છે, એટલે એનું પરિણામ છે.
ગોપાલભાઈએ ફરિયાદ કરીને ના પાડી છે, આ બાબતે શું કહેવું?
સ્વાભાવિક છે કે ભાઈ આવી તમામ ઘટનાની અંદર જેના પર હુમલો થયો એણે ફરિયાદ કરવાની ના હોય, એ ફરિયાદ કરવાનું કામ પોલીસનું છે, એ ફરિયાદ કરવાની જવાબદારી, કાયદો અને રક્ષણ કરવાની જવાબદારી સરકારની છે. તો એ જે એફઆરઆઈ કે જે કંઈ કાર્યવાહી કરવાની હોય એમણે કરવાની છે. પણ અમને ખબર છે કે આપણે અનેક કિસ્સાઓની અંદર માંગણીઓ કરીએ છીએ છતાં ક્યારેય ફરિયાદો થતી નથી. તો સ્વાભાવિક છે કે ભાઈ આવા કોઈના ષડયંત્રનો ભોગ બનાવેલો રોષમાં આવેલા યુવાનને કોઈ રીતે અમે કોઈ સજા કરીએ એ અમારી અમારું લેવલ નથી. એટલે આ ગોપાલભાઈએ પોતે મોટું મન રાખીને એમને માફ કરવાની વાત કરી છે. અને આ આખી ઘટનામાં આજે આમ આદમી પાર્ટી શાંતિથી બેસવાની નથી. આ તમામ ઘટનાની અંદર આમ આદમી પાર્ટી અગ્રેસિવ થઈ અને ગુજરાતના લોકો સુધી આ વાત લઈ જશે. આવતીકાલે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવવાના છે, બે દિવસના પ્રવાસે આવશે અને આખી ઘટનાની અંદર અરવિંદ કેજરીવાલજી પોતે પણ કાર્યકર્તાઓને, નેતાઓને મળશે અને આગળની જે રણનીતિ છે એના પર વાત કરશે. ગુજરાતમાં ખેડૂતોની આત્મહત્યાઓ વધી રહી છે ત્યારે ખેડૂતો જે પરિવારો જે છે એમની સાથે રહેવા માટે, એમની સાથે સહાનુભૂતિ માટે અને હિંમત આપવા માટે અરવિંદજી ખેડૂત જે જેમની આત્મહત્યા થઈ છે એ પરિવારની મુલાકાતે પણ જવાના છે. અને સાથે સાથે જે હળદરની અંદર હળદર કેસમાં જે યુવાનો ખેડૂતો જેલમાં ગયા હતા એમના પરિવારોને અને એમને પણ મળવા માટેનો અને એમના સન્માનનો એક કાર્યક્રમ પણ અમે સાથે ગોઠવવાના છે.